મિઝોરમમાં ઉર્જા સંરક્ષણ માટે સક્ષમ 2025-26નો પ્રારંભ, મુખ્યમંત્રી લાલદુહોમાએ કરાવ્યું અભિયાનનું ઉદ્ઘાટન. તેલ બચાવો, હરિયાળી લાવોના સૂત્ર સાથે મિઝોરમના 15 દિવસીય જાગૃતિ કાર્યક્રમ. મિઝોરમ મુખ્યમંત્રી લાલદુહોમાએ રાજધાની આઇઝોલ ખાતે પખવાડિયા સુધી ચાલનારા તેલ અને ગેસ સંરક્ષણ જનજાગૃતિ અભિયાન સક્ષમ 2025-26નું વિધિવત ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમ ભારત સરકારના પેટ્રોલિયમ સંરક્ષણ અને સંશોધન સંઘ દ્વારા આયોજિત કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ રાજ્યના નાગરિકોમાં ઈંધણના કરકસરભર્યા ઉપયોગ અંગે જાગૃતિ લાવવાનો છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રીએ પર્યાવરણની સુરક્ષા માટે કુદરતી સંસાધનોના જતન પર ભાર મૂક્યો હતો અને રાજ્યના વિકાસમાં ઉર્જા સંરક્ષણની ભૂમિકાને નિર્ણાયક ગણાવી હતી. ચાલુ વર્ષે આ અભિયાન તેલ બચાવો, હરિયાળી લાવો, કન્ઝર્વ ઓઇલ, ગો ગ્રીનના મુખ્ય વિષય હેઠળ યોજાઈ રહ્યો છે. આ 15 દિવસીય ઝુંબેશ દરમિયાન સમગ્ર મિઝોરમમાં વિવિધ કાર્યક્રમો જેવા કે સાયકલ રેલી, ચિત્ર સ્પર્ધા અને સેમિનારના માધ્યમથી લોકોને ટકાઉ ઇંધણ વપરાશ અને પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કરવામાં આવશે. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે વધતા જતા પ્રદૂષણને અટકાવવા અને ભાવિ પેઢી માટે ઉર્જા સ્ત્રોતો સુરક્ષિત રાખવા માટે દરેક નાગરિકે ઇંધણ બચાવવાની જવાબદારી સમજાવવી અનિવાર્ય છે. આ અભિયાન દ્વારા રાજ્યમાં સૌર ઉર્જા અને અન્ય પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોના ઉપયોગને પ્રોત્સાહન આપવા પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. વહીવટીતંત્ર દ્વારા પેટ્રોલ પંપ અને ગેસ એજન્સીઓ પર વિશેષ માહિતી કેન્દ્રો સ્થાપવામાં આવ્યા છે, જે ગ્રાહકોને વાહનો અને રસોઈમાં ઈંધણની બચત કરવાની ટેકનિકલ પદ્ધતિઓ સમજાવશે. આયોજનથી રાજ્યના કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થશે અને હરિયાળા મિઝોરમના સ્વપ્નને સાકાર કરવા માટે મોટી મદદ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
Barrel million 5.6 tam ta tual tual a. Petroleum tuna kan mamawh em em a ni. Kan
necessity a lo ni ta a, mipui mamawh phuhruk turin theihtawp an chhuah a. Pump siam turin an rawn dil a.
Distributor leh
Tun kum 2026 ah pawh hin
Stand before you today at the inaugural program of Saksham 2000.
Vawiinah hian hman tan turin a inaugural program ah hian.
Oil khawl lian pui pui a awm a.
Humble to see us, Honorable CM.
Will conduct one safety clinic, conservation tips and benefits of LP.
2024 atanga 25 ah khan.
Thei avangin a hnenah Pathian hmingin lawmthu ka
Kan nei a, Mizoramah hian. Tin, POL retail outlet.
Kan awm em aw?